હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે વાગી ગયા છે સવારના આઠ અને આપણે ધીમો ધીમો વરસાદ થઈ ગયો છે ચાલુ, કારણ કે આપણે જવું છે ખાતર કાઢવા, પણ હવે વરસાદ રીએ તો જાય. અને આજ આપણે મહેમાન આવ્યા છે, નૈનાના મમ્મી. એટલે હવે નાસ્તામાં શું બનાવે, શું છે આજ નાસ્તામાં?
નાસ્તામાં થેપલા બને છે.
એવું લાગતું હતું કે તું કાંઈક થોડુંક ફેરફાર હશે નાસ્તો, એમ કઈ રૂટિન પ્રમાણે નહીં હોય.
એવું નથી, તમારે ને તમને થેપલું ભાવતું નથી, નકર હું તમને રોજ થેપલા બને. એક તો હે ને આપણે ખાવામાં કોઈ દી ફેરફાર થાય
ના, એ કેવું ન પડે, એ વાત સાચી. આ તો ખાલી પૂછું હું, બાકી આપને થેપલા ભાવે નહીં કઈ મી.
પછી મારા. અને એમ નહીં, આ તો મારા મમ્મી આવ્યા અને કદાચ ગમે એ મામાજી આવે, મામીજી આવે, કોઈ પણ મહેમાન આવે, રસોઈમાં આપણે ફેરફાર પડે જ નહીં. ગાય નો હજી મારી મમ્મી ની આવે થોડીક આળસ કરી જાય તો હાલે કે આ નહીં બનાવવું તો હાલશે, એ લોકો ના પાડે. બીજા આવે એટલે ફરજિયાત બનાવવાનું જ.
એ વાત સાચી. આ તો ખાલી જરીક મજાક કરું હું.
હા, અને એમાં શું છે, ભાખરી ઠરી જાય તો મજા ન આવે, વેલી બનાવી નાખી તો. એટલે મેં કીધું એક તમને ફેર પડ્યો આજ કે થોડોક નાસ્તો મોડો મળ્યો, મારી મમ્મી આવ્યા ને એટલે.
હા,
અને તમને નથી ખબર મારી મમ્મી શું કામ આવ્યા છે, મને ખબર, મને આઈટમ કરવા તેડવા આવ્યા.
હોય નહીં.
હા, પોર આઈટમ કરવા નથી ગઈ ને એટલે એનું હાટું વારવાનું છે.
હા, તો હાઈ તમ કરી આવો બીજું હું.
હવે મારે કઈ ઉપાધિ નથી, દેવાંશી રૂહી નિશાળ તો પડતી નથી.
હા
એટલે મારા મમ્મી રાજકોટ આવ્યા ને તો કીધું અહીંયા આવો ને મને તેડતા જાવ હાઈતમ કરો. અમે દેવાંશ એમ કે માસી ઘર જવું છે તો જઈ આવી ને અમે.
હા, દેવાંશ બહુ યાદ કરે.
હા, જો મારી મમ્મી ની આવી ગયા છે અને આપણે નાસ્તા પાણી કરાવી દીધા છે. અને મમ્મીને આવવું તો નતું પણ મેં કીધું આવો જ. ઈ બે દીકરીઓ રાજકોટ છે, મારી બે બેનું, એની ઘરે કેમ ગયા, મારું ઘર મૂકીને જવાય જ નહીં. અને મારી મમ્મી મેરે મેળ છે, રાજકોટ આવે ને ત્યાં મારી બે બેનો છે અને એક અહીંયા હું, એટલે અમે ત્રણ ની ઘરે આટો મોરે જાય, નજીક છે ને વાં જઈ પીંડા ખાઈને વડાળા, એટલે ઈ બે નું ઘર દસ કિલોમીટર ના અંતરમાં છે, એટલે ન્યા આટો મરે જાય.
આ મારે આવવું જોઈએ ને પછી.
એટલે હા, અને આ માર્ગમાં એટલે કીધું એક રાત આવો ભલે, જો કે બે ત્રણ દિવસ તો કોઈ દી રોકાણા જ નહીં હોય.
આવવું જોઈએ ને.
અને મારા પપ્પા તો હજી કેટલા વર્ષ, તેર વર્ષ થયા, કઈક પ્રસંગ ને આ તે એમ આવે તો ભલે, બાકી ખુશીથી કોઈ દી રાત નથી રોકાણા. ઈ એના ઝંઝટમાંથી નવરા જ ન હોય. અને એક તો પેલા ઈ પ્રશ્ન કે આઘું બહુ લાગે બધાયને અમારું. એક તો તમને આઘું લાગે ને જોઈને તમે જ બધા ગયા છો દઈને, અને હવે આવામાં આઘું લાગે એટલે હાલે જ ને, એટલે ધરાર હું કહું આવો જ. એટલે મમ્મીને એક દિવસ કીધું એ રોકાઈ જાય, કે તું હાઈતમ કરવા આવીશ, હું હાઈતમ કરવા તેડતા જ જાવ, તેડવા જ આવ્યા છો ને.
હાલો, પેલા ભલે કા દેવાંશ.
જો દેવાંશ જાવું આપણે, હે?
દેવાંશ નહીં આવું છે કા? હા, મમ્મીને કે પેલા ભલે. હાલો
આમ જાવ પછી સાંજે રોહે કોણ તો ઘરે હાલે.
પપ્પા જોઈ, બા જોઈ.
સીટ જવું દેવાંશ. ત્યાં બા નહીં હોય.
હા, જોજો.
અને પછી તમે બેન હું વહી જઈશ ને પછી એટલી જલ્દી નહીં આવે, એમ કરતા તું તો રોકાઈ જ જા.
સારું આવે એટલે.
એ વાત સાચી.
અહીંયા તો મમ્મીની ઘરે થઈને તો આ ગમે તો હાયલા મન થઈ જાય કા મમ્મી? પછી હારેથી ન હોય, આ ક્યાં જવાય જો કે હા અઘરું છે, એટલે રોકાઈ જાય તો મમ્મી બસમાં બેહાડ દેવું.
હા, આવું બહુ. હા, રોકાઈ જાય, હું તો વહી જાય એકલી.
ત્યારે વહી જા. આ એક આને ભેગો લેતી જાજે.
હે, આવું ભાઈ આવું માસી પ્રીતિ માસી.
ક્યાં છે, કેની ઘરે જવું? પછી કોને કોને લઈને જવું અહીંથી? કોને કોને જવું આપણે? જો કે પપ્પા ભેગા છે.
બીજે બીજું કોણ?
બીજું
બા બા.
બા.
એના કરતા જો બાને જવું, પપ્પાને જવું, મારે એના કરતા આપણે આપણી ઘરે જ રહી તો બધા એ નિરાય હે તો કઈ ઉપાધિ હે
હે, એવું કરું છે.
ખોટા દાંત કાઢે રમાડે આપને હોય તો નથી. અત્યારે ટાઈમ થયો છે પોણા બાર. આપણે આજ નાસ્તો કર્યો મોડો, એટલે જમવાની થોડીક નિરાંત હોય, નકર અમારે તો વહેલું હોય, બાર વાગે તો જમી લે અને વાડીએ ગયા હોય તો મોડું થાય, એટલે એવું કઈ ન હોય. રસોઈમાં આપણે બનાવવાનું છે ખાટિયા ઢોકળા. અહીંના મેં આથો નાખી દીધો તો, અને મારી મમ્મી તો ખાટિયા ઢોકળા ખાતા નથી, એને માફક નથી આવતા, એટલે એના માટે આપણે બનાવવાનું છે દૂધીનો ઓરો અને સંભારો અને રોટલી. દૂધીનો ઓરો વઘારવા માટે તેલ મૂકી દીધું છે, રાઈ, જીરું ને હિંગ અને હળદર. અને આમાં છે મરચું, ડુંગળી, ટમેટા અને લસણ. વઘાર કરી લઈને આ ગ્રેવી અને આ ટમેટા ડુંગળી બધું ચડી જાહે. પછી આપણે દૂધી બફાઈ તૈયાર થઈ ગઈ છે. આમાં ધાણા ભાજી, લસણવાળી ચટણી ને મીઠું નાખી દેવું એટલે આપણો ઓરો થઈ જાય તૈયાર. જો આપણો આથો એકદમ આવી ગયો છે, જે આ ફીણ જેવું, એટલે આથો આપણો આવી ગયો એટલે ઢોકળા સરસ જ બને. અને આપણે લસણ અને મરચું એ ખાંડી નાખ્યું છે, અને આપણે ઢોકળામાં લસણ ઝાઝા પ્રમાણમાં નાખીએ અમે. અને ધાણા ભાજી એ ભેગી ખાંડ આમ નથી નાખી, કીધું એમને એમ નાખી દેવું. ને આપણું પાણી ઉકળી ગયું છે, ગેસ થોડો ધીમો કરી નાખી. ને હળદર અને લસણ નાખ્યું છે ને, એટલે લસણ વાળી ચટણી આમાં નથી નાખવી, કોરી ચટણી નાખ દે, એ માપે નાખશું દેવાંશને ખાવા હોય એટલે. અને હિંગ. અને આપણે દાળ ચણાની છે એ આપણે રાતના પલાળી દીધી હતી, અને એ આમાં ઢોકળામાં નાખીને એટલે એનો સ્વાદ બહુ સરસ આવે. મને તો દાળ નાખેલા ઢોકળા બહુ જ ભાવે, એટલે આજે આ વખતે યાદ આવ્યું એટલે પલાળી રાખી દીધી, કારણ કે પલાળી તો જ હાલે. અને આમાં તું બી બેન ઢોકળા બહુ ભાવે કા?
હા, મને બહુ ભાવે.
જો કે ઢોકળા તો લગભગ ભાવતા જ હોય, પણ વાતું વાતુમાં હમણાં મીઠું ભૂલાઈ જાય તો હાવ ન ભાવે.
મોરા નો ભાવે.
મોરા તો મને હાવ ન ભાવે. આપણે તો મીઠું બધા ખાય ને એથી થોડુંક જાજુ જાય. હું તો હા એ તો નથી ખબર, પણ અત્યારે ખાવામાં નકર ભાવે નહીં. હું ક્યાંક પ્રસંગમાં જાઉં ને તો પેલા મીઠું માંગુ, પછી ખાવા બે. હવે આપણે એમાં થોડાક આજીના ફૂલ નાખી દેવું, પણ એ આપણે જેમ ઘાણો મૂકતા જાવું ને એમ નાખતા જાવું, એક એક ઘાણવામાં લઈ લઈ. અને અમારો ભાઈ આવી ગયો છે, મારા મમ્મી અને બા ગયા હતા ચા પીવા, એટલે એ બધે અહીંયા અમારા કુટુંબમાં ચા પીવા ફરજિયાત જવું જ પડે, ગમે એ મહેમાન આવે એટલે લઈને. એટલે બાને કીધું તમે એ પતાઈ આવો એટલે આપણે બપોર પછી વાડીએ જવાય. મારી મમ્મી ઘણા ટાઈમ થાય વાડીએ નથી ગયા, કારણ કે આવે એક દિવસ એમાં કેટલીક જગ્યાએ લઈ જાય, બધા ચા પીવા લઈ જવા કે વાડીએ લઈ જવા. આ વખતે જ મેં કીધું લઈ જ જવા વાડી. હવે આપણે આમાં નાખી દઈ સોડા, એટલે ઓલા ઓલી સોડા એને મેંગો પીવી હોય, એને મેંગો પીવી છે.
સોડા પીવી એને. ક્યાં છે સોડા? હે?
એ આ તો ભજીયાના સોડા કહું છું. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના પાંચ, અને આપણે તો આજ બપોર વચ્ચે નીંદર નથી કરી, ત્રણ વાગ્યાની ઉઠી ગઈ, કારણ કે મારા મમ્મીને વાડીએ લઈ જવાનો હરખ હતો ને વાડીએ લઈ જાય એટલે વાડીએથી આવી ત્યાં મોડું થઈ જાય, એટલે આપણે રસોઈનું કામ અડધું કાઢી નાખ્યું છે, ખાલી થોડુંક જ બાકી છે, અડધાથી નહીં અડધું વધુ કરી નાખ્યું એમ કહી તોય હાલે. એટલે હવે આપણે ખાલી બનાવવાની છે સેન્ડવીચ. મારા મમ્મીને ડાયાબિટીસ ને બીપી રે એટલે કઈ ગળ્યું કે કઈ ખાય નહીં, તો કીધું તમારા બાને અમે ખાઈ. હમણાં કે દિવસ તો અમે કીધું કઈ બનાવ્યું નથી, એટલે કીધું સેન્ડવીચ બનાવી નાખી. ખજૂર આંબલીની ચટણી તૈયાર થઈ ગઈ, અને આ લસણવાળી તીખી ચટણી, અને આ સેન્ડવીચનો મસાલો ડુંગળીનો વઘાર કરી તૈયાર કરી નાખ્યો. એટલે આવીને આપણે સીધું બ્રેડ ભરી શેકવાનું જ રહે, ને આપણે બ્રેડ આવી ગઈ છે. એટલે હવે કીધું વાડીએ નીકળી, પાંચ વાગી ગયા છે તે. આપણે વાડીના રસ્તે હાલતા થઈ ગયા, અને બાય માર મમ્મીને ઘોડે પહેલી વાર જ વાડીએ આવે છે. વાવેતર કર્યું તે દુનું બા વાડીએ નથી આવ્યા. બા કહે છે જાતી ત્યારે આખો દિવસ વાડીએ કામ કરતી ને અત્યારે હું જોવાય નથી ગઈ. તમે કીધું હાલો તમને બધી વાડી આપણી ફેરવી દે. હું વાવેતર કર્યું કઈ કઈ જગ્યાએ એ બાને ખબર નથી, એટલે બા એ જોવા આવે છે કા બા કે મરચી કેવી છે, કપાસ કેવો છે, એ આજ બા જોહે ઉનાળે.
આમ નજરે જોઈ લે કે મરસી આવી હોય એમાં.
મીડિયમ જોઈ લે એટલે નો આવું પડે.
અને જો કે બાવે તો ખૂબ કામ કર્યું છે એટલે એને જોવું ન પડે.
હુતા હુતા જોઈ લે કે આવી છે.
હા, રોજ વાડીએ જ રહેતા. હમણાં બે ત્રણ વર્ષથી નથી આવતા બા વાડીએ.
બહુ કામ કર્યું.
હા, મારા મમ્મીએ ખેતીનું એટલું બધું નથી કર્યું, એને ખાલી ઘેરે એક ભેહું દોઈશ. આમ તો રાજકોટ રહ્યા ને એટલે ખેતીનું કામ બહુ ફાવતું નથી ને હવે બહુ કર્યું નથી, એટલે કાંઈ બહુ ફાવે નહીં. પાખર વડે ખેતીનું કામ કે વાડીએ નથી જવું પડ્યું, એ ઘરે એમનું ડેલા અંદર કામ કરે રાખવાનું.
ખેતીનું કામ આપને જ ભાવે. આ બેન ને ખેતી નથી,
અમે કર્યું નથી.
તમે કર્યું નથી એટલે તમારે કામ કરવાનું નથી, પણ અમારે આવીને મજા છે. જો વાડી આવીને મજા.
જો હવે નૈના ને બાન બધાય આવી ગયા વાડી આટો મારવા, કારણ કે નૈના તો એની મમ્મીને બધું આ બતાવે ને.
હા,
જો કે આમ તો ખેડૂત છે, બતાવવા પણ જ નથી કઈ, પણ તોય ફેર પડે એમ થોડુંક
ખેડૂ છે પણ ખેતી કરતા નથી પોતે. ઈ બધું મારા પપ્પા સંભાળી લે. માંડવી જોવું આપડી, આપણે માંડવીમાં તો વિડીયામાં પૂરું નિરીક્ષણ નથી કરાવ્યું, આજે જ કરાવી દે. કહું માંડવી આપડી છે જીજે બત્રી, એટલે ઈ આપણે બીજી જાત જેટલી વધે નહીં.
ઓછી. આજે ઓગણચાલીસ શ્વેતા સુપર ને એ બધી ટૂંકી મુદતની હોય ને એનાથી થોડીક વધે ઓછી એમ.
હા
ને અહીંયા તો સીભડાઈ છે પણ હાર હે હાર હે નાખી દીધું સીભડાઈ.
હા, સીભડા આપણે એટલામાં જ વાવ્યા છે, પણ હજી થાય ત્યાં વાર લાગે. આ જોયું? અને હવે આપણે ખેતરમાં ક્યાંય ખડ જોવા નહીં મળે, ઈ પ્રશ્ન હલ થઈ ગયો છે.
હા,
ચોખ્ખું થઈ ગયું આખું ખેતર.
તોય તમારે ઓછું થાય આનું પર, અમારે વધુ થાય એનું કર.
તાને તો ઓછું ખોર લાગે છે, એટલે તો હું કહું અહીં આવીને મને ઓછું ખોર લાગે છે.
અમારે તો
નૈના આવે જો મરચી નું ને મમ્મી ને બધું બતાવે હે કા.
મમ્મીને બતાવું છું કે મેં ઓલી મરસી ઘરે રાખી છે, અને એમાં એમાં આપણે ઘરે જ કામ કરવાનું છે.
હા,
એટલે જ મેં ફટાફટ નીંદવાનું કામ ઉતાવળ એટલે જ હતી મને કીધું કે મારી મમ્મી આવું આવું કરતા હતા, તો એ કે તારે મરસી નીંદવાનું બાકી હોય ને તો હું ન આવું.
મહેમાન
મેં મરસી નીંદવાનું મૂકી દેવું, પણ તમે આવો. આમ જો હવે હે ને મરચા આમ કઈ વાર નથી. જો અહીં એક ફૂલ આવી ગયું છે,
છે બધાયમાં.
હજી એટલી બધી જલ્દી નથી, મોરસા મોડા આવે ને એમ.
નો નો ઉપાડે, નહીં ખબર પડે.
જો ઓલી આપણે છ વીઘાની મરસી ઘરે વાવી છે, પછી ઓલી માંડવી છે ને એ પાછી ભાગમાં દીધી છે, અને ઓલી ભાગ્યું રાખ્યું ને એમાં નવ વીઘાની માંડવી ને એ ઘરે, એટલે પંદર વીઘા જમીન ઘરે. ઘરે બેહવાનું નહીં, વાડી આવીને કામ કરવાનું, બાકુ ભાગમાં બધું ન પહોંચાય. આ જો ને આ સિંહ કેવો છે, એમાં કેમ બધું ઘરે રાખવું? લે એ કેવું સિંહ નથી.
Devansh કે
ગાંડો હે
કેવી એને મજા આવે, વાડીએ જ આવવું હોય ઘરે તો.
બા. તમે આપણે વાવ્યું તેદુના કેદી હલજા પેલી ફર આવ્યા કે આવ્યા હતા?
હમ ઉનાળામાં આવી હતી ઠેઠ.
તો વાવેતર થયું પછી પેલી ફર આવ્યા ને.
પેલી ફેર.
હવે તમને શું લાગે છે, કપાસ ને મરચી ને બધું બરોબર છે?
એમ નહીં, તમને અમે વિડીયો જ ઉતારી છે કે ખેતી કરી છે એવું લાગે છે?
અસલ ખેતી કરો.
કારણ કે બા અહીંયા રોજ અમારી હારે રહેતા હોય.
એટલે બાને ખબર હોય.
કપા અસલ છે કે ડોલર જેવા ઊભો રૂપારો?
એમાં એવું છે કે પોરામાં ખાતર દેશી બા લાગે જ ભર્યું હતું અને પાછું ઓણ મરચી વાળું છે, એટલે લગભગ મરચી વાળામાં કઈ મોલ ફગે નહીં.
હા.
અને એમાં મેન પ્રશ્ન એ છે કે આપણે કોઈ દી જમીનમાં બવાડું હોય જ નહીં, મોલ ફેરવી જ નાખ, એમ ફેર પડે.
હા, એટલે એમાંય ફેર પડે અને તોડે તો વાંધો ને, એમાં બે પાંદડામાં એમાં કઈ ન થઈ ગયું.
ઈ ને
હા લાલ હાલ મને કે તમે લઈ લ્યો.
બા રમવા દ્યો ને એને. હમ
ઈ ખવાય નહીં.
અને એને ખેતી જ કરાવવાની છે, પણ ભણીને પછી કાયદેસર.
એન પપ્પાથી વધશે ખેતીમાં. હમ
હાલો
કોમ્પ્યુટર ઉપર બેઠા બેઠા એ ખેતી કરશે કા ભાઈ?
હા,
જો જો નીંદવા
વાહ,
એ આમ જો, તાર ખેતી કરવી કે શું કરવું?
માંડ્યો.
જો એ બધું લે તો.
એ શું કરશો તું? હાથી આવીશો એમ મકાઈ કેમ કેમ મકાઈ દે,
પાન નાખી દે તો હરખું હાથી આવે.
પાન નાખ દે હાથમાંથી, કેમ મકાઈ?
ભાઈ ખેતી કમ્પ્લીટ થઈ ગઈ. આમ નાખી દે મગ બહાર.
બસ હવે. હા, હાકી મૂક દ્યો તો.
આપણે બા ખેતરમાં આવે ને એટલે મેન પ્રશ્ન એ હોય કે કઠોળ કઈ વાવ્યું છે કે નહીં. અને બા ખેતરે આવતા ને ત્યારે અમારે કઠોળ ખૂટતું જ નહીં, આમ ડબરા ને ડબરા ભર્યા જ હોય. એટલે અમે ખેતી કરી થોડીક એ પ્રમાણ ઓછું થઈ ગયું છે.
હા,
વાવી સી પણ તોય બા જેટલું ન કરી
પણ ગઈ સાલ મગ વાવ્યા હતા, પણ વરસાદમાં આપણે આવી ગયા હતા એટલે થયા નહોતા જોઈએ એવા.
થયા નહોતા. હા,
અને ઓણ હવે કેવા થાય.
એટલે બાએ એ નિરીક્ષણ કરી લીધું, બા ત્યાંથી જ આટું મારી નાખશે.
હા
કેટલી આર મગની કરી છે આપણે, ચાર આર મગની કરી છે ને એક આર સોરીની કરી છે.
હા,
એટલે જો થાહે ને હરખા તો ઘણાય થઈ જાય, ખૂટશે નહીં ગમે એમ ખાવું તોય. પણ થાવા જોઈએ, આ તો વરસાદ ઉપર હોય મગનું તો એવું.
વરસાદ વાયલા વરસાદ ન થઈ ને તો કઠોળ બધું થઈ.
હા તો જ થાય. હા હવે મમ્મી રેડી ને આટો મારી લીધો, નીરજ થઈ ગઈ. જો આપણે વાડીએથી આવી ગયા અને આપણે મસાલો તો તૈયાર કરીને જ ગયા હતા, એટલે આપને ખબર જ હતી કે વાડીએ તો આવશું ને ત્યાં મોડું થઈ જાય. હજી તો મારી મમ્મી ફરતે છે એટલે આટો મારે એવું નથી ક્યાં કે હું થાકી ગઈ. તો ખાલી એમને આપણે આમ ઊભા ઊભા બતાવી દીધું, એટલે શેઢેથી જ આખું ખેતર ફરતે શેઢે બતાવવું હોય ને તો પાછ ત્રણ વાગ્યામાં જવું પડે.
એટલે શેનો પ્રોગ્રામ હે? બ્રેડ ઓલો પકોડાનો હે કે
જો આમાં એવું છે, સેન્ડવીચ ને પકોડા માસીએ. એટલે તમે હે ને અને પકોડા કરવા હોય તો પકોડા, સેન્ડવીચ કરવી કરવી, તમારે જે ખાવું હોય, પકોડા ખાવા હોય.
તમારે શું કરવાનું છે?
અમે તો સેન્ડવીચ નું આયોજન છે.
હા, તો સેન્ડવિચ બનાવી નાખો.
તમારે પકોડા ખાય તમને તળી દઈશ ચાર પાંચ.
હા, એ તો હાલ, એમાં કઈ વાર ન લાગે, આપણે નથી તરવા આવે.
કા વાર ન લાગે. તમને જે ખાવું હોય. પછી તમે એમ ન કહેતા તાર મમ્મી આવ્યા એટલે તું એને ભાવે એ જ બનાવી, મને ભાવે નથી બનાવ.
ના ના, એવું આપણે હોય જ નહીં ને.
તો ભલે એમ. એટલે તમને કહી દેવું હારું કાચું.
હા, એ વાત સાચી.
હા, પછી એવું ખોટું ભલે કઈ ન હોકે, વળી મનમાં થાય, પણ કોઈ મનમાં ના રહેવું જોઈએ.
હારું હાલો, બનાવો જી બનાવો.
એટલે સારું હાલો, હવે ઠેલો ભર લેવાનો હોય ને મારે.
હા, હાઈતમ કરી આવો હવે.
જો હવારે તો મમ્મી સાત વાગ્યા વહી જવાના છે, એટલે મને તમે અત્યારથી જવાબ દ્યો તો અત્યારે ઠેલો ભરે. હવારે સાત વાગે ભેગું ન થાય. હાઈતે માડો હે વીસ પચીસ દી છે.
તો હાઈતમ કરી આવો બીજું,
દેવાંશને તો
હે,
હાઈતમ કરી આવો.
દેવાંશને તો
પેલી હાઈતમ ને બીજી હાઈતમ, બે હાઈતમ કરવા ગઈ હતી હું વીસ વીસ પચીસ પચીસ દિવસ. અને હવે આ વર્ષે જઈશ લગભગ કે નહીં?
હા હા, જવાય જ ને, બધાય જતા હોય છે, હાઈતમ કરવા જાય જ ને.
આના મોઢે એમ નહીં, આમ જો મારા મમ્મી ના બે સાક્ષી છે, આના મોઢે રેજો.
હા, એટલે હા, કઈ
સાચું તો
પછી ન જાતા પછી.
ખોટા ખોટા હોય હાઈતમ? હાઈતમ હાસુ કાજ આવે.
એમની પછી એમ ન કહેતા બે દી જ જાતી એમ.
હા, બે દી આવા દે થારું એમ કે ખાલી હાથ પાડે છે.